જો તો આ શું ખાય છે?
કાશી છે છે કે આપણે સેટિંગ ન આવે એટલે બધા ખાવું કે.
ઈ છે કે તો નો ઓલું થાય.
હેલો નમસ્કાર દોસ્તો, ફરીથી સ્વાગત છે અમારા વિડીયોમાં. આજે જવાનું છે ખતરનાક જગ્યાએ, જવાનું છે નાઇટ camping કરવા. અને અંધારું તો જો અહીંયા જ થઈ ગયું છે અને જવાનું છે ડુંગરમાં. તો ઠંડી તો અત્યારે બહુ છે, લાકડા કાઢીને ઠંડી તો ઉડી ગઈ છે, પણ પવન બહુ છે એટલે ઠંડી તો લાગશે. સામાન ઝાઝો છે, વજનદાર, અને બધો ડુંગર ઉપર ચડાવવાનો છે. અને લાકડા જો આપણે, કારણ કે અત્યારે ફૂલ ઠંડી છે એટલે તાપવા માટે લાકડા જોશે. તો આ જો કેટલા બધા લાકડા છે, એ બધા ડુંગર ઉપર ચડાવવા છે. અને ચાર જણા છે અને આપણે જમવાનો નાસ્તાનો ઝાઝો સામાન છે અને રાત્રે સુવાનો સામાન છે અને આ તાપવા માટે ઝાઝા લાકડા વજનદાર લઈ જવાના છે. તો ગમે એમ કરીને પોગાડવાના છે. તો હાલો ફટાફટ નીકળીએ, કારણ કે મોડું થઈ ગયું છે.
ડુંગર ચડવાની શરૂઆત થઈ ગઈ છે. આગળ જો એટલા લાકડા, મહેશ જો બેગ, બેગની પાછળ લાકડા. આ સીધો ડુંગર ચડવાનો છે ઉપર સુધી. આ લાઈટ દેખાય ત્યાં સુધીનો ડુંગર છે.
વાલો શિયાળાની ઠંડી ઉડાડવા
ઠંડી ઉઠી ગયો. ઘણા મિત્રો આપણે કોમેન્ટ કરતા કે camping માં અમારે આવવું છે, camping માં કેવી મજા આવે, પણ મજા ક્યારે આવે તમે જોવા. એટલો બધો સામાન ઉપર લઈ જવાનો છે, એ પણ અંધારેમાં, અને ડુંગર ચડવાનો છે.
આવી જાઓ ડુંગરા અને વનરાજાની હારે. વનના રાજા અહીંયા ફરતા હોય અને ડુંગરની ઉપર મજા કરવાની છે. આપણે આવી જાઓ.
એટલી બધી ઠંડી છે, પરસેવો ઓળી ગયો છે. પડતા નહીં, કોઈ પડતા નહીં.
એ ભાઈ મોકલાવું પાંચ કિલો લાકડા.
હા ભાઈ, તો ટોપ પર પહોંચ્યા છે.
જો અહીંયા નાખી દે, અહીંયા નાખો ને.
હા, ત્યાં નાખી દીધી. ચાલો,
ફાઇનલી ડુંગર ઉપર ચડી ગયા છીએ, પણ ચડવામાં તો ભાઈ ભીહ પડી ગઈ, કારણ કે લાકડા જો વીસ કિલો લાકડા છે અને ઠેલા જમવાનું બનાવવાનું છે. હવે બોલાય એવું પણ નથી રહ્યો અને ઠંડી છે ત્યારે ફૂલ, છતાં પણ ગરમી થઈ ગઈ છે. ઠંડી છે એટલે ટેન્ટ લગાવવું પડશે. તો પેલા ટેન્ટ લગાવી દઈએ ને પછી જમવાની વ્યવસ્થા કરવી, તાપણું એવું કરીએ. તાર તું બેઠો નાખી નાખો.
ઓહો, આખી
હા હા, એ ફિટ કરતું જાવ પછી નાખતું જાવ.
પથ્થર વાળી શું પડે.
લોખંડની રિંગ છે ને, નીચે તો વોલ હશે, હળી જાય એવું નાનું. ઘણી મહેનત પછી ટેન્ટ લગાડી દીધું છે અને પવન વધારે છે અને ઠંડી વધારે છે. ઠંડી તો બહુ છે, પણ એટલી બધી મહેનત કરીને ઠંડી ઉડી ગઈ છે. બાકી ઠંડી તો હવે લાગશે. એટલે આપણે લાવ્યા છે લાડ બધા લાકડા, એટલે પેલા લાકડાનું તાપણું કરવાનું છે અને જમવામાં બનાવવાની છે સેન્ડવિચ. તો નાસ્તો ને એવું બધું લાવ્યા છે, તો પેલા તાપણું ચાલુ કરી દઈએ.
હવે આપણે ધૂણો ધખાવવાનો છે. ઠંડી બહુ છે. આગ સળગાવેલી થોડીક, લાકડા ઘણા લાવેલા છે. આરામ થયો. હા, ધીરે ધીરે ધીરે. પવનની તીવ્રતા જુઓ તમે, કેટલો ભયંકર પવન છે, તાપ છે.
આ બટાટા ફૂલે છે. આ અમારે છે ગગજીભાઈ, આ ભાઈ છે હમણાં જાણીતા આદિભાઈ. ટેસ્ટી આપણે બનાવવાની છે સેન્ડવિચ.
ઠંડો પવન તો બહુ છે, પણ ઠંડી તો ઉડી ગઈ છે. અને જો આ જમવાનું બને છે અને સેન્ડવિચ બનાવવાની છે. આપણે ઘણો ખરો મસાલો તો આપણે નીચે આપણે ઘેરેથી બનાવીને તૈયાર કરીને જ લાવ્યા છે, પણ બટેટાને એનું કટિંગ કરવાનું બાકી છે અને સેન્ડવિચ શેકવાની છે. અને આ બાજુ તાપણું ચાલુ કરી દીધું છે, પણ પવન બહુ વધારે છે અને પવનની તીવ્રતા તો બહુ વધારે છે, એટલે ઠંડી થોડીક લાગશે. પણ જોઈએ આગળ, પહેલાં તો જમવાનું બનાવીએ. જો અહીંયા તાપણું છે, હજી થોડાક જ લાકડા જગ્યા છે એટલા પડ્યા છે, કારણ કે જો ઘડીકમાં તો એટલા જગી ગયા, પછી ઘટશે. તો આપણે થોડાક ડુંગરમાં ગોતી આવશું. જો અહીંયા સેન્ડવિચ બને છે અને સેન્ડવિચનો મસાલો તૈયાર થાય છે. જાજો મસાલો તો આપણે ઘેરેથી તૈયાર કરીને જ લાવ્યા છે. જો આમાં
આ ગ્રીન ચટણી છે,
બધું તૈયાર કરીને લાવ્યા છે, કાંદા, કાકડી અને જો આ ચટણી મરચાંની ઘેરેથી બનાવીને લાવ્યા અને બધી આવી ચટણી લાવ્યા છે.
વેજ વેજ સેન્ડવિચ બનાવવાની છે.
અને આ સોસ આપણે ટામેટા કેચઅપ,
મારો ભાઈ ચટણી એવી છે ને, હાથ નથી શરૂ થઈ ને એટલે નાકમાં પાણી આવી છે.
એમ તીખી ફૂલ. હું વાત છે, ઠંડી ઉડી જાય.
આપણું ચીઝ છે,
અને ચીઝ હો ગામડામાં મળે નહીં, પણ આને લેવા એમ બહુ દૂર સુધી ગયા હતા, હવે એમાં જ મોડું થઈ ગયું. અમારે ગામડામાં ચીઝ ન હોય, ઘી હોય ડાયરેક્ટ, અને ઘી લાવ્યા છે એમ દેશી.
આ સ્લાઇડ ટમાટર છે
જો મોડી રાતના હવે સેન્ડવિચ બનવા મળી છે અને મોઢામાં પાણી આવે છે, ભૂખે લાગી છે. જો સરસ મજાની આપણે આદિત્યભાઈ બનાવે છે સેન્ડવિચ,
દેશી ઘીમાં.
દેશી ઘીમાં શેકવાની છે.
હા હા, આ છે દેશી ઘી આપણું ઘરનું.
પછી
આ આપણે પેસ્ટ લાવ્યા હતા, આપણે લસણ આદુ એનો પેસ્ટ કરેલો છે. આ પેસ્ટ આવશે.
આ બધો જો મસાલો આપણે ઘેરેથી તૈયાર કરીને જ લાવ્યા.
પછી આમાં છે કાંદા, કાંદા કાકડીનું કચુંબર કરેલું છે. આ બનાવવાની છે આપણે વેજ, જંગલી વેજ બનાવવાની છે. પછી આવશે આ બટેટાની સ્લાઇડ કરશું આપણે. પછી એની ઉપર આવશે ટમાટર, ટમાટરની બે સ્લાઇડ નાખશું. હાલો, અને એની ઉપર આવશે આપણે આ સેન્ડવિચ મસાલો,
સેન્ડવિચ મસાલા,
અને એની ઉપર આપણે ચીઝ નાખવાની છે.
ચીઝ નાખવાની છે.
આ આપણી સેન્ડવિચ થઈ ગઈ તૈયાર.
તૈયાર.
હવે આપણે અત્યારે શેકશું. અત્યારે બનાવી બનાવીને રેડી કરીને મૂકી રાખીએ છીએ. જ્યારે પછી શેકવા જશું ત્યારે બે બાજુ ઘી લગાડી અને આપણે પછી શેકવાની છે આને.
મહેશને ભૂખ લાગી છે, જો કાશી સેન્ડવિચ ઉપાડી છે. કેમ લાગી?
બહુ મસ્ત, બઢિયા.
બઢિયા. અહીંયા બધું બઢિયા જ લાગે હો ભાઈ. કાચી કાચી હો.
લે,
જો કે કાચી ખાવાની મજા આવે એવી જ છે, કારણ કે આપણે બટેટા તો બાફી નાખ્યા છે અને બધું એક આપણે કચુંબર કરી હતી. જો કાકડી, ડુંગળી, લસણ ને ટમેટા ને જો આ બીજી તૈયાર થાય છે, ચીઝ બીજ નાખીને કમ્પ્લીટ.
આમાં ટમેટાનો સોસ નાખવાનો બાકી.
સોસ નાખ, સોસ, હા તો કાંઈક મજા આવે. લાકડા જો એટલા ઘડીકમાં હળગી ગયા, કારણ કે ફૂલ પવન છે. અને અહીંયા આપણું ટેન્ટ લાગેલું છે અને અહીંયા બને છે સેન્ડવિચ. તો અત્યારે કાચી સેન્ડવિચ તૈયાર થાય છે અને પછી બધી એકારી શેકી નાખવાની. અને નીચે લગાડ્યું છે ઘી હો, આપણી પાસે દેશી ઘી લાવ્યા છે. જો ઘી, ઘીમાં તળવાની છે, પ્યોર કાઠિયાવાડી હો.
મારો ભાઈ પ્યોર કાઠિયાવાડી હો.
આવી સેન્ડવિચ તમને ક્યાંય નહીં મળે.
અને આજુબાજુનું લોકેશન જો, દૂર દૂર સુધી ગામની લાઈટો દેખાય છે. કાઢ નાખો.
હા, પાછું એક ધક્કો ખાવ, બીજું કેમ?
કેટલીક બધી બધી ભરી જ દેવી,
હા, એલા એમ જ કઈ વધે જ નહીં,
કાંઈ વધે નહીં એમાં.
બધી ખવાઈ જાય.
હવ
એમાં કઈ વધતા નહીં લાગે. હવે એક
પછી ખાધા પછી તાપણી કરતા કરતા ખાઈ જાવ.
મસાલો ભરીને કાચી સેન્ડવિચ તૈયાર કરી નાખી છે. તો સેન્ડવિચ શેકાવા મળી છે. આપણી પાસે પોર્ટેબલ ચૂલો છે અને નાનો એવો ગેસનો બાટલો છે, તો એની ઉપર આપણે સેન્ડવિચ શેકવી છે. અને આપણું તાપણું અહીંયા છે અત્યારે ઓલાઈ ગયું છે. સેન્ડવિચ બનાવી નાખીએ. અને જો અહીંયા ઢગલો કર્યો છે સેન્ડવિચ, એટલી એટલી શેકવાની છે અને ખાતી જવાની છે. અને આ બધા જો ટમેટો કેચઅપ, આ ઘી અને ચટણી અહીંયા શેકાય છે. પહેલી સેન્ડવિચ શેકાણી છે, આડી અવળી શેકાણી છે કે બરાબર શેકાણી નથી, પણ ટેસ્ટ કરી વાળવી. કેમ લાગી? લાગી ને મસ્ત.
અરે ભાઈ ચટણી લેવા ગયો.
ચટણી લે.
ફાઈવ સ્ટાર હોટલનો હો મારો ભાઈ.
તો પછી અહીંયા બધું મજા જ આવે ભાઈ.
આવું કુદરતી સાનિધ્ય હોય, આવા અમારા બનાવટી ભાઈ હોય, અને મણ મણ ખાવા વાળા એમ હોય, ઘટે નહીં મારો બાપ કાંઈ.
કાંઈ ન ઘટે કાંઈ.
એમ દબાવે નહોતી, દબાઈ દીધી.
બની ગયા.
આ આમ ઊંધું વાળી દે ને ડાયરેક્ટ.
તો કરો
ઊંધું ન મારું.
હું કહું છું કાપી દે.
હાલો, કાંઈ પેલી ક્યાં તમારું બેટું નીકળી ગયું.
ટમેટું નડતું હોય ને કાઢી નાખ. કાશી સેન્ડવિચ છે કે આપણે સેટિંગ ન આવે એટલે બધા ખાવું કે હવે.
ઈ છે કે તો ન ઓલું થાય. એટલે મેં કીધું તો આપણે વેજમાં કરશું,
આ એમ તો કહું આમ હરિયો ભરાવીને આમ રાખ્યું ને તોય ગરમ થઈ.
પણ રે એમ જ ન ઠલવાઈ જાય.
ખાવી જ કેમ?
એમ જ વિચાર્યું છે ખાવી કેમ. સાકુ લાવો તો આમ બે ભાગ તો કરી નાખ.
આવું થાય એમ જ મજા આવે.
હા, બે ભાગ તો કરી ક્યાં છે? નાખો સાકો લાવી તો
તું આગળ ફોન ઢોસા કાઢી
પકડ લે આવ લે.
આગળ એમ જ થાય.
ટમેટું
હેઠે હું આવે છે, હેઠે હું આવે છે.
ટમેટા છે.
ટમેટું નથી ખબર.
જો તો આ હું ખાય છે સેન્ડવિચ દિશા હું
કઈ સેન્ડવિચ નું નામ આપવું?
કેવું નામ આપવું એમ?
જંગલી સેન્ડવિચ.
જંગલી સેન્ડવિચ.
પહેલા ભાઈ કોઈ જંગલી સેન્ડવિચ ન બનાવતા હોય.
સોળીને ખાવાનું થાય, બીજું કઈ નહીં.
હા, એમ જ કરવું પડશે. આ કેચઅપમાં આમ છે ને સોળી નાખ્યું ખાઈ.
ભૂકા કાઢી નાખ્યા. તો લઈએ પાછી બનાવી દો.
હવે
કાંઈ નથી લેવા દઉં.
ખાજા
એ ન ખાય,
સેન્ડવિચ નો
એ પછી લાય જો હું ખાધું ટમેટું, એને
ખાય તો.
ટમેટો ખાય.
ટમેટું ખાધું.
ખાવા લાયક જ હતું.